પોરબંદર શહેરની મધ્યે આવેલા રાજાશાહી જમાનાનું જૂનું કોર્ટ બિલ્ડિંગ અત્યંત જર્જરિત બની ગયું છે. તેનું રિસ્ટોરેશન કરીને મ્યુઝિયમ બનાવવા માટે 10-10 વર્ષથી રજૂઆતો કરવામાં આવતી હોવા છતાં તંત્રએ આ બાબતે હજુ સુધી કોઈ નક્કર કાર્યવાહી કરી નથી. અહીંયા આ ઇમારતમાં અવારનવાર સ્લેબના પોપડા ખરતા હોવાથી કેટલાક મહિનાઓ પહેલા તંત્રએ લોકોની સલામતી માટે આ બિલ્ડિંગની આજુબાજુમાં દિવાલ ચણી દીધી છે, પરંતુ તેના નવીનીકરણ માટેની કોઈ જ કામગીરી કરી નથી. પોરબંદરને પ્રવાસન ધામ તરીકે વિકસાવવાની વાતો થઈ રહી છે, ત્યારે વહેલી તકે સરકારે આ ઐતિહાસિક ઇમારતને તેનું ગૌરવ અપાવીને મ્યુઝિયમ બનાવવું જોઈએ તેવી માંગણી ઉઠવા પામી છે.
પોરબંદરનું જૂનું કોર્ટ બિલ્ડિંગ, રાજાશાહી જમાનાનું આ કોર્ટ બિલ્ડિંગ છે કે જ્યાં મ્યુઝિયમ બનાવવાની વાતો વારંવાર થાય છે. વર્ષોથી રજૂઆતો થતી આવી છે કે પોરબંદર એ યાત્રાધામ છે અને બહારથી અનેક પ્રવાસીઓ આવે છે, ત્યારે અહીંયા મ્યુઝિયમ બનાવવામાં આવે તો બહારથી ફરવા આવતા પ્રવાસીઓને અને પોરબંદરના સ્થાનિક લોકોને પણ એક નવું નજરાણું મળે. પરંતુ તંત્રની ઉદાસીનતાના કારણે આ ઇમારત અત્યંત જર્જરિત બની ગઈ છે અને હવે તો એવી પરિસ્થિતિ થઈ ગઈ છે કે તેની આજુબાજુ જઈ શકાય તેવું પણ નથી અને તેના કારણે કોઈ અકસ્માત સર્જાય નહીં તે માટે દિવાલ બનાવી દેવામાં આવી છે. ત્યારે સરકારને નમ્ર અપીલ એ છે કે વહેલી તકે આ ઇમારતનું રિનોવેશન કરે અને મ્યુઝિયમની વ્યવસ્થા ઉપલબ્ધ કરે, જેથી પોરબંદરમાં પ્રવાસન ક્ષેત્રે વિકાસ થઈ રહ્યો છે તે વધુ વેગવંતો બને. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.